પરિણામોને વારંવાર એને નિરંતર એને સિદ્ધ કરવા એ વિજ્ઞાન છે અને કોઈ પણ વસ્તુના ગુણદોષથી એને જોખવી એ દાર્શનિક ચિંતનનું કામ છે. એવું આનું આ વાક્યનું મિનિંગ થયું. And because in these days our means and instruments have multiplied beyond our interpretation and synthesis of ideals and ends, our life is full of sound and fury. એ કે છે કે અત્યારે એટલું બધું બખડ જંતર બધું ચારે બાજુ આવી ગયું, વિજ્ઞાન અને ટેકનોલોજીના નામે એટલું બધું નિર્માણ થવા લાગ્યું છે કે અંતે છેવટે આ બધાના કારણે આપણા જીવનમાં માત્ર કોલાહલ રહી ગયું છે અને માત્ર એક કુંઠા રહી ગઈ છે, એક ફ્યુરી છે, એક જાતની તીવ્રતા છે, જે તીવ્રતા આપણા ચિત્તને શાંત રહેવા દેતી નથી. એ આધુનિક યુગનું વર્ણન કરતા કે છે, signifying nothing, for a fact is nothing except in relation to desire. It is not complete except in relation to a purpose and a whole. આપણી ઈચ્છાઓ, આપણી કામનાઓ, આપણા વિચારો ક્યાંક કોઈ લક્ષ્ય સાથે જોડાવવા જોઈએ અને જો એ લક્ષ્ય સાથે ન જોડાય અને એ લક્ષ્યને પામવાના એના સાધનો સાથે એની એનું તુલના કે એનું સંતુલન ના આવે, તો એવા સાધનોનું અને એ સાધનો વડે લક્ષ્ય સુધી પહોંચવાની બધી વાતો એ વ્યર્થ બની જાય છે. It is not complete except in relation to purpose and a whole. Science without philosophy, કેવલ વિજ્ઞાનની અને આધુનિકતાની વાત તો આપણે કરતા રહીએ અને જે તત્વ ચિંતન છે, જે પ્રૌઢ ચિંતન છે, એ ચિંતનની વાત ન કરીએ. ફેક્ટ્સ વિધાઉટ પર્સપેક્ટિવ, આપણે બધા તથ્યો બધા ભેગા કરીએ, આપણે સાધનો બધા ભેગા કરીએ, પણ આપણી પાસે એક દૃષ્ટિ જ ના હોય કે આ સાધનોથી અમને કઈ જગ્યાએ જવું. વિચાર કરો, તમારા પૂર્વજો પાસે કેટલા સાધન હતા, કેટલું ધન હતું, કેટલી સમૃદ્ધિ હતી. એ બધું નહોતું છતાં એમને પાસે લક્ષ્ય હતું અને લક્ષ્યની દિશા બહુ ક્લિયર હતી. આજે આ બધું જ તમારી પાસે સો ગણું નહીં, હજાર ગણું આવ્યું એ લોકોની તુલનાએ. આપણા દાદાના દાદા જે હતા, એ દાદાના દાદાના આખા વર્ષના કપડાં જેટલામાં થતા હતા, એનાથી કદાચ ચાર ગણી પ્રાઇસમાં તમારા છોકરાઓના જૂતા આવે છે અત્યારે. એ આ પરિસ્થિતિ, એનું ચિત્રણ કરો કે તમે ક્યાં ઊભા થઈ ગયા. આપણે સાધનો અનહદ ભેગા થઈ ગયા, પણ આપણી પાસેથી પર્સપેક્ટિવ is lost. આપણી પાસે જે જે દિશાબોધ હોવું જોઈએ એ દિશાબોધ આપણું છૂટી ગયું.
Science without philosophy, facts without perspective and valuation cannot save us from havoc and despair. આ આધુનિકતાનું તમામ વિકાસ આપણને કફોડી સ્થિતિમાં લઈ જશે અને એના જે દર્દનાક એની જે પરિસ્થિતિ, દર્દ આપણને કષ્ટો આપતી જે પરિસ્થિતિ સર્જાશે એને નહીં રોકી શકાય. Science gives us knowledge. આજની વિજ્ઞાન અને ટેકનોલોજી જેના ઉપર તમારા બધા જ બાળકો ઉછળી રહ્યા છે, એકદમ પ્રસન્ન થઈને કૂદી રહ્યા છે. It gives us science gives us knowledge. એ આપણને એક જાણકારી જરૂર આપે છે, but only philosophy can give us wisdom. પર બુદ્ધિમત્તા એ સાધનોની, આ વિકાસની, આ પ્રગતિની સાચી દિશા નક્કી કરવી એ તો આપણને તત્વચિંતનથી જ મળશે. અને તેથી આપણા અંતઃકરણને જગાડવું ખૂબ જરૂરી છે. આ બે જે મેં વાક્યો મૂક્યા છે બે મહાન વિદ્વાના પશ્ચિમના, એ બંને એક સ્વરથી જણાવી રહ્યા છે કે આંધળા થઈને જે આપણે અત્યારે દોડ ભાગી રહ્યા છીએ અને જે આધુનિકતાને જેવી રીતે આપણે ગળે લગાવી રહ્યા છીએ એ આપણા વિનાશનો માર્ગ છે. એમાં આપણે વિવેક રાખવો જોઈએ. સમય સાથે ચાલવું એ કોઈ પણ મનુષ્ય માટે આવશ્યક નહીં, અનિવાર્ય છે. નહીં સામો ચાલો તો તમને મજબૂરીથી ચાલવું પડશે, ગળું દબાવીને તમને એ ચલાવશે તમને સાથે. પર એની સાથે ચાલતા આપણા મૂલ્યો ખોઈ ન નાખવા, આપણા મૂલ્ય ખોવાઈ ના જાય, આપણું લક્ષ્ય ખોવાઈ ના જાય, એનું સંતુલન કરવું એ પણ અત્યંત અનિવાર્ય છે. આજના તમારા યુવા બાળકોનું એ સર્વપ્રથમ એમને એક શિક્ષા એ મળવી જોઈએ કે એ સંતુલન લાવતા શીખે. આધુનિક સમય અને શાશ્વત મૂલ્ય જે ઇટરનલ વેલ્યુઝ છે, જે ઇટરનલ વેલ્યુઝમાં આજે હજારો વર્ષથી કોઈ પરિવર્તન આવી શક્યું નથી. આજના વિદ્વાનો પણ એ મૂલ્યોને અચૂક રીતે નતમસ્તક થઈને સ્વીકારે છે. એ માનવીય મૂલ્યો, એ માનવીય જીવનની સાર્થકતા અને એ માનવીય જીવનની સફળતા, જે મિનિંગફુલનેસ ઓફ લાઈફ છે, જે ફ્રૂટફુલનેસ ઓફ લાઈફ છે, એ જીવનમાં અમે એનું સંતુલન કરી શકીએ છીએ કે નહીં, કરી રહ્યા છીએ કે નહીં, એ બધાના ઉપર વિચાર કરવો એ જ અંતઃકરણનું પ્રબોધન છે, અંતઃકરણને જગાડવાની વાત છે. આ પૃષ્ઠભૂમિ સાથે પ્રયાસ કરીશ કે કાલનો દિવસ જો મળે, એક હજી આઠમનો દિવસ પણ મારા હાથમાં છે, એમાં આ વાક્યોનો પૂરો કરવાનો પ્રયાસ કરીશ. શ્રી ગોકુલ નાથ सॉरी भैया, हाँ, तुम्हारा टाइम ओवरलैप हुआ हो तो या को करेक्ट कर लीजिए में से बुक में से।